અબડાસા તાલુકાના ભવાનીપર ગામે આવેલો પુલ વર્ષોથી જર્જરિત હાલતમાં છે. તાજેતરમાં બનેલી ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ તંત્ર સફાળું જાગ્યું છે. જો કે, છેલ્લા બે વર્ષથી આ પુલ બસ અને અન્ય ભારે વાહનો માટે બંધ હોવાથી અબડાસાના પરિવહન માટે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ જર્જરિત પુલ ક્યારે નવો બનશે તે અબડાસાના લોકો માટે મોટો પ્રશ્ન બન્યો છે. વધુમાં માહિતી આપતા સામાજિક અગ્રણી લખનભાઈ ધુવાએ જણાવ્યું હતું કે.
મહીસાગરનો ગંભીરા બ્રિજ જ્યારે તૂટ્યો એ બાદ આખા ગુજરાતમાં જે જે જર્જરિત બ્રિજો છે, જે પચાસ વર્ષ ચાલીસ વર્ષ જૂના બ્રિજો છે, એમને તંત્ર દ્વારા ભારે વાહનો માટે બંધ કરી દેવામાં આવ્યું છે. હવે ચાલીસ વર્ષ પચાસ વર્ષ જૂના જે બ્રિજો છે એવામાંથી એક કચ્છ અને કચ્છનું ખાસ મથક એટલે અબડાસા, અબડાસાનું એક બ્રિજ છે ભવાનીપર ગામ નજીક આવેલું. આ બ્રિજ છેલ્લા પચાસ વર્ષ ઉપર થઈ ગયું બન્યું છે. એ બાદ માત્ર ને માત્ર સમારકામ કરવામાં આવ્યું છે. અહીં આગળ આ પુલનું કામ આજની તારીખમાં ચાલુ નથી થયું. આ ગંભીરા બ્રિજ પડ્યું એ બાદ અહીંયા કને આ જે લોખંડના પાઇપ લગાવવામાં આવ્યા ભારે વાહનો બંધ કરવા માટે, એથી પહેલા અહીંયાથી ભારે વાહનો ચાલતા હતા અને આજે અહીંયા પુલ પુલની હાલત પણ એકદમ ગંભીર છે, એકદમ તૂટેલું ફૂટેલું અને થીગડા લગાવેલી હાલતમાં છે. આ તંત્રની આંખો જ્યારે કોઈ મોટી ઘટના દેશમાં રાજ્યમાં બને ત્યારે ખુલે છે, પણ વસ્તુ એ થાય છે કે છેલ્લા ચાર દિવસથી આ પુલ બંધ છે. આના કારણે ભારે વાહનો નથી આવતા, ભારે વાહનો નથી આવતા એના કારણે અબડાસાની જે પ્રજા છે એમને આર્થિક રીતે પણ તંગી પડી રહી છે. સાથે સાથે બસો, જે બસનો રૂટ જે દસ કિલોમીટર ફરીને અહીંયાથી નીકળે છે, અહીંયાથી એવા દસથી પંદર ગામડાઓ છે જ્યાં આગળ આ જનતાને, આમ પ્રજાને, ગામડાના લોકોને તકલીફ ભોગવવી પડે છે. આ બ્રિજની હાલત તમે જુઓ કેટલી ખરાબ છે. આજે તંત્ર જે કચ્છનું જે વહીવટી તંત્ર છે, જેમાં હું ભુજની વાત કરું તો ભુજમાં પણ એક હમીરસર આગળ પુલ પુલિયો આવેલું છે. એ પુલિયો પણ છેલ્લા ત્રણ ચાર વર્ષથી બંધ છે, ત્યાં કામ ચાલુ નથી થયું. આ તંત્રની ઘોર બેદરકારી કહેવાય, આ સરકારની બેદરકારી કહેવાય કે તમને નજરે પડે છે ત્યારે બંધ કરી દો છો. આજે વર્ષો જૂનો પુલ પાંચ છ વર્ષથી આ પુલિયો ભવાની પરવાળો પુલિયો ખસ્તા હાલતમાં જે બંધ કરવાની જગ્યાએ આ ચાર પાંચ વર્ષમાં કામ ચાલુ થઈ જવું જોઈએ અને નવું પુલિયો બની જવો જોઈએ, પણ આજની તારીખમાં બન્યું નથી. જ્યારે કાંઈ હોનારત થાય એ પછી પુલિયો બંધ કરી દેવામાં આવે તો આનામાં તો પ્રજા પ્રજાને જ નુકસાની છે, આનામાં પ્રજા જ હેરાન થવાની છે. આથી સારું છે કે આરએનબી વિભાગ દ્વારા રિસર્ચ કરી અને વહેલી તકે પુલિયા, નવા પુલિયાનું કામ ચાલુ કરી દેવામાં આવ્યું હોત તો આજે આ નોબત ના આવત બંધ કરવાની. મારી એક તંત્રને વિનંતી છે કે તાત્કાલિક ધોરણે નવો પુલિયો બનાવવામાં આવે ને અબડાસાની આ ભુજથી અબડાસાને જોડતો એક મુખ્ય માર્ગ છે આ, આ એવું નથી કે કોઈ ગામડાને જોડે છે, ભુજથી અબડાસાને આખા તાલુકાને જોડતું મુખ્ય માર્ગ જે તંત્ર પાસે મારી માંગ છે. અને તાત્કાલિક ધોરણે દરિયામાં જો પુલિયા બની શકતા હોય તો આ તો માત્ર ને માત્ર એક નાનો ડેમ છે, અહીંયા આગળ પણ આ સિઝનમાં પુલિયાનું કામ ચાલુ થઈ શકે એમ છે. તંત્રને વિનંતી છે તાત્કાલિક ધોરણે આ પુલિયાનું કામ ચાલુ કરવામાં આવે, જે થકી અબડાસાની જે જનતા છે એને હેરાનગતિ ન થાય. બસોનો રૂટ જે દસ પંદર કિલોમીટરનો જે ફરીને જાય છે, ગામડાઓમાં ઘણી બસો આવતી નથી, એમાં દસથી પંદર ગામડા વચમાં આવે છે, એમને હેરાની થાય છે. તો આ હેરાનગતિ ન થાય અને તંત્રને મારી માંગ છે કે ભાઈ પબ્લિકને હેરાન કરવા કરતા તમારા જે ખાઉપાત્ર અધિકારીઓ છે, તમારા જે જે હપ્તાખોર અધિકારીઓ છે એમને ધંધે લગાવો અને તાત્કાલિક ધોરણે આ પુલિયાનું કામ ચાલુ કરાવો.